બોલો ગૌ માતા કી જય.
स्वावलंबी स्वाभिमानी भाव जगाना है। स्वावलंबी स्वाभिमानी भाव जगाना है।
चलो गांव की ओर हमें फिर देश बनाना है। चलो गांव की ओर हमें फिर देश बनाना है।
स्वावलंबी स्वाभिमानी भाव जगाना है। स्वावलंबी स्वाभिमानी भाव जगाना है।
चलो गांव की ओर हमें फिर देश बनाना है। चलो गांव की ओर हमें फिर देश।
Mankaya khe 8 વાગે આવી જાય.
घर घर में गौ माँ की सेवा, पशुधन का हो पालन।
पशुधन का हो पालन।
दूध दही घी मट्ठा लस्सी हर घर में हो सेवन।
हर घर में हो सेवन।
घर घर में गौ माँ की सेवा, पशुधन का हो पालन। दूध दही घी। स्वच्छ रहेंगे, स्वस्थ रहेंगे, भाव जगाना है। गोपालन से खुशहाली हमें गांव में लाना है।
चलो गांव की ओर हमें फिर देश बनाना।
સંમેલનમાં સમાજની સજ્જન શક્તિઓ, સમાજના ઉત્થાનના કાર્ય કરનાર, ગામની સામાજિક સંસ્થાના સ્વચ્છતા, ધાર્મિક સમૂહો, વિવિધ ક્ષેત્રે સંગઠનો વગેરેને જોડીને ગામનો સંપૂર્ણ વિકાસ કરી શકીએ એવા પવિત્ર ધ્યેય સાથે જઈ રહ્યા છે, ત્યારે આ સંમેલનમાં આપ સર્વનું ફરી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું.
પ્રમાણે શિક્ષણ આપે છે અને અનેક વિદ્યાર્થીઓ ત્યાં શિક્ષણ લઈ રહ્યા છે. ત્યાં તમારે એડમિશન લેવું હોય તો એક વર્ષ લાગે. અને નાડી પરીક્ષણ, મેં કહ્યું વૈદો ગામમાં પણ છે, પણ પરીક્ષણ કરનાર વૈદો આપણને ખબર છે કે ડોક્ટર હાર્ડીકર કરીને વૈદરાજ હતા પૂનામાં, એ તમારી નાડી તપાસે તો તમને એવું કહે કે 7 દિવસ પહેલા તમે શું જમ્યા ને એ બતાવી દે કયા ટાઈમે. આજે આપણે પોતે જમીએ છે ને તો 3 દિવસનું યાદ નહીં હતું કે પરમ દિવસે મેં શું જમ્યું. આ પ્રકારના વૈદ્યો આ પ્રકારની નાડી પરીક્ષણ એમાં પણ ત્યાં ગુરુકુલમાં શીખવાડે છે. મારો પ્રત્યક્ષ અનુભવ છું અને મને શું ખબર પડે કે આ નાડીમાં જે સાચું બોલ્યા છે. હું તો એક ડોક્ટર જુનાગઢથી ડોક્ટર છે, વ્રજ પ્રાંતના, એ પોતે ડોક્ટર છે. તેમને પોતાની નાડી તપાસવા માટે એ વિદ્યાર્થીને કહ્યું, એને નાડી તપાસી તો પોતામાં મને જે થાય છે કે વાત પિત્ત કફનો પ્રકૃતિનો માણસ છું, મારી પ્રકૃતિ કઈ છે મને ખબર છે. એ પ્રકારે ડોક્ટરે કહ્યું કે આ સાચી દિશામાં સાચી વાત છે આ બાળકની. તેમને ધ્યાનમાં આવ્યું. તો આજે પણ એ પરંપરા છે. હવે આપણને એવું ખબર છે કે ખાલી આ તો બંસી ગીર ગૌશાળા હશે કે ત્યાં જ ખાલી ગુરુકુલ છે, પણ અહીંયા ભરૂચ પાસે વછનાદ ગામ, સમલીની બાજુમાં એક ગામ છે આમોદ તાલુકાનું, ત્યાં પણ એક ગુરુકુલ ચાલે છે અને પોતે એક પણ રૂપિયાના ખર્ચ વાલીએ કરવાનો નથી, માતા પિતાએ ચિંતા કરવાની નહીં. એ કોઈની પાસેથી ડોનેશન પણ નથી લેતા. અને એ ત્યાં એ ગુરુકુલ છે, એ ગુરુકુલમાં પોતાના સ્વખર્ચે બાળકોને શિક્ષણ આપે. માત્ર શિક્ષણ નહીં, સંસ્કાર સાથે શાસ્ત્રનું પણ શિક્ષણ અને શસ્ત્રનું પણ શિક્ષણ ત્યાં અપાય છે. તો આપણી પરંપરા આજે પણ આપણને દેખાય છે. વાસ્તવમાં જે પુનઃ વાતો જે છે કે આ તો બધી વાતો જૂની છે, વાસ્તવમાં જૂની વાતો નથી. આજે પણ એવા ગામો છે કે 7 આયામ, 7 આયામના આધારે ગામનું પરિવર્તન. તો શિક્ષણમાં પણ એવા પરિવર્તન થયા છે. ભલે સરકારી સ્કૂલ છે, પણ શિક્ષણમાં પરિણામ લાવનાર એ ગામ લોકોએ શરૂઆત કરીને બેસતા થયા શિક્ષકો સાથે. એવું માંડલી ગામ છે. માંડલી ગામમાં એક ગામને હું આ 7 આયામની વાત કરું, સાતે 7 આયામના કામો આજે પણ દાહોદ તાલુકાનું લીમખેડા ગામ છે, એનું માંડલી ગામમાં 5000ની વસ્તીમાં કામ ચાલી રહેલા છે. તો બધા જ પ્રકારની ચિંતા, શિક્ષણની ચિંતા, સંસ્કારની ચિંતા.
દરેક વસ્તુ આજે આપણે જે અહીંયા પ્રાકૃતિક ભોજન લેવાના છે એની અંદર શાકભાજી અમારા જે નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્રનું આવ્યું છે. તો આ રીતે અમે ઘણા બધા પ્રયોગોને અહીંયા માટે અમે શરૂઆતમાં ગીર ગાય લાવ્યા, પણ ગીર ગાય અહીંયા એટલી બધી કામયાબ નથી. તો એને માટે અત્યારે અમે આ જ વિસ્તારની જે સાતપુડા ડુંગર વિસ્તારની જે હરતી ફરતી અને ચરતી જે કોકણ ગીધા ગાયો છે, જે ખૂબ કમર જેટલી નાની 3.5 ફૂટ જેટલી ઊંચી છે અને એના બળદ કદાવર બને છે. તો એ દેશી ગાયની શરૂઆત કરી. શરૂઆતમાં 2 ગાય લાવ્યા, અત્યારે મારી પાસે 8 જેટલી ગાય માતાઓ છે. એમાંથી 5 જેટલી ગાય માતાઓ વિયાઈ છે, બચ્ચા છે. અહીંયા લોકો ગૌપાલન શાને માટે કરે? તો એ લોકોને દૂધનો પણ કોઈ હેતુ નથી, માત્ર બળદ જોઈએ અને ગોબર જોઈએ. ને ગોબર બી કેવું કરે કે ગોબરનો કોઈ પરફેક્ટ ઉપયોગ નથી. તો અમે ગૌકૃપા અમૃતમ નાખીને અત્યારે એને કમ્પોસ્ટ ખાતર બનાવીએ છીએ. માત્ર ગોબરનું ખાતર, છાશ, ગૌમૂત્ર અને ગોળ, એનાથી જ અમે પ્રાકૃતિક કૃષિની અંદર અત્યારે 5 એકર જેટલી ખેતીમાં મકાઈ બનાવી છે, રીંગણ બનાવ્યા છે, શેરડી બનાવી છે. શેરડીનો ગોળ પણ નીચે બનાવ્યો છે. ત્યાં તમે આપ જોઈ શકો, ટેસ્ટ કરવા
મફત આપે તો કોઈ એનું માવજત ના કરે, પણ નહીં જેવું શુલ્ક રાખે તો એવું ખબર પડે કે બગાડ થતો હોય ને, ને પૈસાથી લાવેલા હોય ને, તો આપણને એનું મૂલ્ય ખ્યાલ આવે. એટલે આપણે આવી રીતે વન મહોત્સવ હેઠળ જે નર્સરી હોય છે આપણા ગામમાં કે ગમે તે, ત્યાંથી વૃક્ષો લાવી અને ખૂબ સુંદર રીતે પર્યાવરણની જે સમતુલા બગડી રહી છે ને થોડી થોડી, તેની આપણે પણ ભાગીદારી બનીએ. કેમ કે ગામ જ એક વસ્તુ એવી છે કે ગામનું સમુદાય જ એક એવી વસ્તુ છે કે આ પરિસ્થિતિને એ પડતર, એટલે મતલબ પડતર એ કરશે. ખૂબ સુંદર આ આપણા ગુરુજી આપણી વચ્ચે છે. પ્રાકૃતિક ખેતી, જે આપણી પ્રાકૃતિક ખેતી આપણે કરતા હતા ને એમને કલ્પેશભાઈ પણ કીધું કે નક્ષત્રના આધારે કરતા હતા, એ ખેતીનો પણ આપણે હજુ સમય છે કે આવા મતલબ કે આવા સેમિનારો થવા જોઈએ ને આપણે જોડાવવું જોઈએ. ને આજે ખૂબ સરસ સંખ્યામાં બધા છે, એટલે એવું લાગે છે કે હવે એમને પણ આપણે ઓળખી ગયા છે ને આપણા તાલુકા, એટલે મતલબ કે તાલુકાના જ છે. અને સાથે સાથે કલ્પેશભાઈ પણ આ તાલુકામાં અવારનવાર બાજુના જિલ્લામાંથી એમનો પ્રવાસ થાય છે, એટલે એમના દ્વારા પણ આપણાને આવા બધા મતલબ કે સેમિનારો થાય ને એમની ઉપસ્થિતિ થાય ને આપણને આ માધ્યમ મળે તો ખૂબ સુંદર રીતે આપણે પર્યાવરણ માટે.
અને રાજસ્થાનના જે કમ્યુનિટીના લીડરો હતા એમને બોલાવ્યા અને એક ઠરાવ પસાર કર્યો આપણે કે દેવમોગરાને આપણે પ્લાસ્ટિક મુક્ત કરવું છે. અને જે દેવમોગરા એટલું મોટું પવિત્ર ધામ રહ્યું છે, આજે દુનિયા આખી ત્યાં આવી રહી છે, પ્રકૃતિના ચરણોમાં વસેલું ધામ છે તખતભાઈ. તો ત્યાં મેં ઠરાવ પસાર કર્યો છે. ત્યાં 9 ધારાસભ્યો હતા, મહારાષ્ટ્રના હતા, મધ્યપ્રદેશ અને ગુજરાતના. ગણપતભાઈ વસાવા સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગ કરીને એમાં આ ઠરાવ કર્યો કે આપણે દેવમોગરાને 3 વર્ષનો એક્શન પ્લાન બનાવ્યો છે આપણે, એમાં 3 વર્ષમાં ઝીરો ટોલરન્સ તરફ જઈ અને પ્લાસ્ટિક મુક્ત કરીએ. તો તમારો બધાનો એમાં સહયોગ જે છે, આ વડીલો બધા મારા સાગબારાના જેટલા પણ છે, આ એક વિચાર મૂકો.
ગામના રહેલા પ્રત્યેક વ્યક્તિને પાસે પ્રત્યેક પરિવારમાં આ જે ગ્રામ વિકાસ ગતિવિધિના વિચારો આપણે લઈ જવા પડશે. જ્યારે ગામના વ્યક્તિઓ બધા આપણી સાથે જોડાશે ત્યારે આપણે જે પ્રકારે ઈચ્છીએ છીએ, આપણે જે પ્રકારે વિચારીએ છીએ, એ પ્રકારે દેશનો વિકાસ થશે. જ્યારે આ પ્રકારના કાર્યક્રમોમાં આવીએ છીએ, અહીંયા ઘણી બધી સારી ગ્રામ વિકાસની ગતિવિધિ વિશે ચર્ચા થઈ, ગ્રામ વિકાસ વિશે ચર્ચા થઈ, ગાયો વિશે ચર્ચા થઈ, પ્રાકૃતિક કૃષિ વિશે ચર્ચા થઈ. જ્યારે આ પ્રકારના વાતાવરણમાં આપણે રહીએ છીએ ત્યારે આપણી અંદર ઉત્સાહનું નિર્માણ થઈ જાય છે. પરંતુ જેવા વાતાવરણમાંથી મુક્ત થઈશું, ભોજન પ્રસાદી ગ્રહણ કરીશું અને ઘરે જઈશું તો પાછા આપણે પહેલાં જેવા જ હતા એવા થઈ જઈશું. આવું ન થવું જોઈએ. એક ગુરુ હતા, એ ગુરુ બ્રહ્મજ્ઞાની હતા.